તુલસીને રોજ પાણી ચઢાવવાથી અને તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું ફળ મળે છે? એક વખતની વાત છે, દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને પૂછવા લાગે છે, હે સ્વામી, તમે નિત્ય તુલસીને પાણી આપો છો અને દેવી રૂકમિણી નિત્ય તુલસી પાસે દીવો પ્રગટાવે છે, આની પાછળ શું રહસ્ય છે? કૃપા કરીને તમે મને તુલસીને પાણી ચઢાવવાનું અને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તમે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. દેવી તુલસી એ લક્ષ્મીનું જ અવતાર છે. દેવી તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, એટલે એ મને પણ સૌથી વધુ પ્રિય છે. માસોમાં કાર્તિક અને વનસ્પતિઓમાં મને તુલસી પ્રિય છે. જે કોઈ મનુષ્ય તુલસીને પાણી ચઢાવે છે તેના પર મારી કૃપા સદૈવ રહે છે. જે કોઈ મને તુલસી પત્ર ચઢાવીને ભોગ અર્પણ કરે છે, હું તેને પ્રેમથી સ્વીકારું છું. તુલસી પત્ર વિના હું કોઈ પણ પ્રકારનો ભોગ સ્વીકારતો નથી. હે દેવી, હવે હું તમને તુલસીને પાણી ચઢાવવાનું અને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સંભળાવું છું, એટલે તમે આ કથા ધ્યાનથી સાંભળો. જે કોઈ સ્ત્રી આ કથા ધ્યાનથી સંપૂર્ણ સાંભળે છે તે સદૈવ સુહાગન રહે છે, તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દરિદ્રતાનો નાશ થાય છે. દેવી સત્યભામા કહે છે, હે સ્વામી, હું આ કથા ધ્યાનથી સંપૂર્ણ સાંભળીશ, કૃપા કરીને તમે મને તે કથા કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે કથા સંભળાવવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, મધ્ય દેશમાં શ્યામ શર્મા નામનો એક વૈશ્ય પોતાની પત્ની સાથે રહેતો હતો. વૈશ્ય પાસે કોઈ વસ્તુની કોઈ કમી ન હતી. ઈશ્વરની કૃપાથી તેની પાસે બધા પ્રકારના સુખૈશ્વર્ય હતા, પરંતુ તે વૈશ્યને કોઈ સંતાન ન હતી, જેના કારણે તે સદૈવ દુઃખી રહેતો હતો. તેને વૈદ્યોએ સંતાન પ્રાપ્તિ માટે ઘણા ઉપાયો જણાવ્યા. તેણે દાનધર્મ કર્યું, અનેક પ્રકારના વૈદ્યોને પણ બોલાવ્યા, તેમની પાસેથી નાના મોટા ઉપચારો પણ કર્યા, પરંતુ તેમ છતાં તેને કોઈ સંતાન થઈ નહીં. પછી એક દિવસ તે વૈશ્ય મહામુનિ વશિષ્ઠજીને મળવા માટે તેમના આશ્રમે જાય છે. મુનિ વશિષ્ઠ શ્યામ શર્માનું સ્વાગત કરે છે અને તેનું કુશળમંગળ પૂછે છે. ત્યારે શ્યામ શર્મા મુનિ વશિષ્ઠજીને કહે છે, હે મુનિવર, હું અત્યંત દુઃખી છું. મારે કોઈ સંતાન નથી અને સંતાન વિના મારું ઉદ્ધાર કેવી રીતે થશે? મેં સંતાન પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા, પરંતુ મને સંતાન થઈ નથી. કૃપા કરીને તમે જ કહો કે મને કયા કારણે પુત્રની પ્રાપ્તિ થઈ નથી? શું મેં જાણીએ જાણે કોઈ પાપ કર્યું છે? ત્યારે મુનિ વશિષ્ઠજી પોતાની દિવ્ય દૃષ્ટિથી શ્યામ શર્માના પૂર્વજન્મ વિશે જાણી લે છે. વશિષ્ઠજી કહે છે, હે વત્સ, પાછલા જન્મમાં તમારા દ્વારા ઘોર પાપ થયું હતું, એટલે આ જન્મમાં તમને સંતાન સુખ પ્રાપ્ત થઈ રહ્યું નથી. શ્યામ શર્મા કહે છે, હે મુનિવર, કૃપા કરીને મને કહો, પાછલા જન્મમાં મેં કયું પાપ કર્યું હતું અને તે પાપથી મુક્ત થવા માટે મારે કયો ઉપાય કરવો જોઈએ? વશિષ્ઠજી કહે છે, હે વત્સ, પાછલા જન્મમાં તમે જે અપરાધ કર્યો હતો તે વિશે સાંભળો. પાછલા જન્મમાં તમે એક અહંકારી વૈશ્ય હતા. તમારો જન્મ ધનવાન કુટુંબમાં થયો હતો. તમે પાછલા જન્મમાં એક ગાયને અત્યંત દુઃખ આપ્યું હતું. એક દિવસ એક ગાય ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને તમારા દ્વારે આવી હતી, પરંતુ તમે તે ગાયને ન રોટલી ખવડાવી, ન ચારો ખવડાવ્યો અને ન તો તેને પાણી પીવડાવ્યું. તમે ખૂબ જ નિર્દયતાથી તે ગાયનું અપમાન કરીને ઘરમાંથી કાઢી મૂકી. તે ગાયે હમણાં જ બહડાને જન્મ આપ્યો હતો અને મુખે વ્યાકુળ હોવાને કારણે તે ગાય ત્યાં જ બેહોશ થઈને પડી ગઈ અને તે દિવસે તે પોતાના બહડાને દૂધ પણ પીવડાવી શકી નહીં, એટલે આ ગાયે તમને શાપ આપ્યો હતો. આ ગાયના શાપને કારણે તમારી આવી દુર્દશા થઈ છે. આ ગાયના શાપને કારણે તમને આ જન્મમાં સંતાન થઈ નથી. વશિષ્ઠજીની વાત સાંભળીને શ્યામ શર્માને ખૂબ દુઃખ થયું અને તે પોતાને ઠપકો આપતા કહેવા લાગ્યો, હાય, આ મેં શું કર્યું? એક બિચારી દુઃખી ગૌમાતાની સેવા ન કરી, મેં ખૂબ મોટો અપરાધ કર્યો છે અને તેનું જ દંડ મારે ભોગવવું પડી રહ્યું છે. શ્યામ શર્મા વશિષ્ઠજીને કહે છે, હે મુનિવર, આ પાપનો પ્રાયશ્ચિત કેવી રીતે કરું? કૃપા કરીને તમે જ મને માર્ગદર્શન આપો. મેં જે પાપ કર્યું છે તેમાંથી મુક્તિનો કોઈ ઉપાય નક્કી હશે. હું મારું બધું આપીને આ પાપનું પ્રાયશ્ચિત કરીશ. કૃપા કરીને તમે જ કોઈ ઉપાય કહો. મને સંતાન પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે? કારણ કે શાસ્ત્રો કહે છે કે પુત્ર વિના મનુષ્યનું ઉદ્ધાર થઈ શકતું નથી. ત્યારે મુનિ વશિષ્ઠ કહે છે, હે વત્સ, આ પાપનો એક જ ઉપાય છે. તમે સંતાન પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરો. આ યજ્ઞના ફળ સ્વરૂપે તમને સંતાનની પ્રાપ્તિ થશે. આ યજ્ઞ પૂર્ણ કરીને તમે બ્રાહ્મણોને ભોજન કરાવો, વસ્ત્ર અને ગાયનું દાન કરો, તો જ તમને આ પાપમાંથી મુક્તિ મળશે. ત્યારે શ્યામ શર્મા વશિષ્ઠજીને ધન્યવાદ આપતા કહે છે, હે મુનિવર, કોટી ધન્યવાદ. હું તમારા કહેવા પ્રમાણે અવશ્ય પુત્રેષ્ટિ યજ્ઞ કરીશ અને બ્રાહ્મણોને ગાયોનું દાન કરીશ. આટલું કહીને શ્યામ શર્મા ઝડપથી પોતાના ઘરે પાછો ફરે છે અને પોતાની પત્નીને આખી હકીકત સંભળાવે છે. પછી તે બંને પુત્રેષ્ટિ યજ્ઞની તૈયારી કરે છે. અનેક ઋષિમુનિઓને નિમંત્રણ આપીને શ્યામ શર્મા પુત્રેષ્ટિ યજ્ઞ પૂર્ણ કરે છે અને તે ઋષિમુનિઓ તથા બ્રાહ્મણોને ગાયનું દાન કરે છે. યજ્ઞ પૂર્ણ થયા પછી યજ્ઞની અગ્નિમાંથી અગ્નિદેવ પ્રગટ થાય છે અને શ્યામ શર્માને કહે છે, હે શ્યામ શર્મા, આજે તમારો યજ્ઞ સફળ થયો છે. તમે સંતાન પ્રાપ્તિ માટે જ આ યજ્ઞ કર્યો હતો, એટલે તમને મારી કૃપાથી એક પુત્રની પ્રાપ્તિ થશે, પરંતુ તમારા પુત્રની આયુ ફક્ત 18 વર્ષની જ હશે અને 18 વર્ષ પૂર્ણ થયા પછી તમારા પુત્રનું મૃત્યુ થશે. આટલું કહીને અગ્નિદેવ અંતર્ધ્યાન થઈ જાય છે. પુત્રેષ્ટિ યજ્ઞ કરીને અને અગ્નિદેવ પાસેથી પુત્રનો વરદાન પ્રાપ્ત કરીને શ્યામ શર્મા ખૂબ પ્રસન્ન થયો, પરંતુ તેને ખૂબ દુઃખ પણ થયું. શ્યામ શર્માએ વિચાર્યું, પુત્ર ન હોવું એના કરતા ઓછી આયુવાળો પુત્ર હોવો જ સારું છે. પછી તે પહેલાની જેમ પોતાના કાર્યમાં લાગી રહ્યો. થોડા દિવસો પછી તેની પત્નીએ ગર્ભ ધારણ કર્યો. શ્યામ શર્માએ પુત્રના જન્મ પહેલા કરવાના બધા સંસ્કારો કર્યા અને પછી તેને એક અત્યંત સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. તે બાળક ખૂબ જ તેજસ્વી દેખાતું હતું. શ્યામ શર્માએ પુત્રના જન્મ પછી કરવાના બધા સંસ્કારો પણ કર્યા અને પુત્રને ગુરુકુળમાં શિક્ષણ આપ્યું. શ્યામ શર્માનો પુત્ર જેમ જેમ મોટો થવા લાગ્યો, શ્યામ શર્માને ખૂબ ચિંતા સતાવવા લાગી. પછી જ્યારે તેનો પુત્ર 16 વર્ષનો થયો તો શ્યામ શર્માની પત્નીએ તેને કહ્યું, હવે આપણે આપણા પુત્રનું લગ્ન કરી દેવું જોઈએ. આપણો પુત્ર હવે લગ્નના યોગ્ય થયો છે. શ્યામ શર્માએ કહ્યું, હે પ્રિય, વિધિના વિધાન પ્રમાણે આપણા પુત્રની આયુ ફક્ત 18 વર્ષની જ છે. 18 વર્ષ પછી આપણા પુત્રનું મૃત્યુ થશે, એટલે આપણે તેનું લગ્ન કરીને કોઈ કન્યાનું જીવન બરબાદ ન કરવું જોઈએ. તે 2 વર્ષ પછી વિધવા થઈ જશે, પછી તેને જીવનમાં અનેક કષ્ટો સહન કરવા પડશે. પરંતુ શ્યામ શર્માની પત્ની ન માની. તે પોતાના પુત્રનું લગ્ન થતું જોવા માંગતી હતી. શ્યામ શર્માની પત્ની કહે છે, હે નાથ, ગમે તે હોય, હું મારા પુત્રને અવિવાહિત મરતો જોઈ શકું નહીં. આપણી પાસે કઈ વસ્તુની કમી છે? આપણી પુત્રવધુ આ સંપત્તિ પ્રાપ્ત કરીને સુખી જીવન જીવી શકે છે, એટલે હવે તમે સંકોચ ન કરો અને આપણા પુત્ર માટે સુંદર કન્યાની શોધ કરો. પોતાની પત્નીના મન આગળ શ્યામ શર્માની એક ન ચાલી.
અને પછી તે પુત્રના લગ્ન માટે માની ગયો. પછી તેણે પાસના નગરમાં રહેતા એક અત્યંત ગરીબ વૈશ્યની પુત્રી સાથે પોતાના પુત્રનું લગ્ન કરાવ્યું. શ્યામ શર્માની વહુનું નામ સુભદ્રા હતું. તે અત્યંત ગુણવાન, ચારિત્રવાન અને પતિવ્રતા નારી હતી. તે પોતાના પતિના મૃત્યુની વાતથી અજાણ હતી. સુભદ્રા નિત્ય પોતાના સાસુ સસરા અને પતિની સેવા કરવા લાગી. તે બધા સાથે ખૂબ પ્રેમથી રહેતી અને ક્યારે કોઈની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરતી. તેણે પોતાની મધુર વાણી અને કાર્યકુશળતાથી બધાનું મન જીતી લીધું. આ રીતે 2 વર્ષ વીતી ગયા અને પછી તે સમય નજીક આવ્યો જ્યારે શ્યામ શર્માના પુત્રનું મૃત્યુ થવાનું હતું. શ્યામ શર્માને ખૂબ ભય લાગવા લાગ્યો. પછી એક દિવસ તેણે પોતાની વહુને બોલાવી અને માફી માગતા કહેવા લાગ્યો, હે વહુ, તું મને માફ કરી દે, મેં તારી સાથે ખૂબ મોટો અન્યાય કર્યો છે. સુભદ્રાએ કહ્યું, હે સસરાજી, તમે આવું કેમ કહો છો? તમે મારી પાસે માફી માગીને લજ્જિત ન કરો. હું તમારા કરતા નાની છું, તમારી પુત્રી સમાન છું. કૃપા કરીને તમે સંકોચ ન કરતા. તમારા મનમાં જે વાત હોય તે કહો, હું તમારી આજ્ઞાનું પાલન અવશ્ય કરીશ. પછી શ્યામ શર્મા કહેવા લાગ્યો, હે પુત્રી, તું કલ્યાણી છે, તું એક મહાન પતિવ્રતા છે, પરંતુ મારા પુત્ર સાથે તારું લગ્ન થતા પહેલા મેં તારાથી એક વાત છુપાવી છે. અમને પુત્રની પ્રાપ્તિ પુત્રેષ્ટિ યજ્ઞ કર્યા પછી થઈ હતી અને અગ્નિદેવે અમને એમ કહીને પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ આપ્યો હતો કે અમારા પુત્રની આયુ ફક્ત 18 વર્ષની જ હશે. 18 વર્ષ પછી અમારા પુત્રનું મૃત્યુ થશે. પોતાના સસરાની વાત સાંભળીને સુભદ્રાએ કહ્યું, હે સસરાજી, બસ આટલી વાત, તમે ચિંતા ન કરો. હું તમને વચન આપું છું કે તમારી પુત્રવધુ હું ક્યારે વિધવા નહીં થાઉં. હું તમારા પુત્રના પ્રાણોની રક્ષા કરીશ. તમે બસ મને એક દીવો, જળનો ઘડો અને એક ગાય લાવી આપો. મારા પતિના પ્રાણોની રક્ષા આજથી થશે. સુભદ્રાની વાત સાંભળીને શ્યામ શર્માને ખૂબ આનંદ થયો અને તે કહેવા લાગ્યો, હે વહુ, જેવી તારી ઈચ્છા, હું તને તે બધી વસ્તુઓ લાવી આપું છું. આટલું કહીને શ્યામ શર્માએ પોતાની વહુને તે ત્રણેય વસ્તુઓ લાવી આપી. પછી જ્યારે તે દિવસ નજીક આવ્યો જે દિવસે સુભદ્રાના પતિનું મૃત્યુ થવાનું હતું, તે દિવસે સુભદ્રાએ સવારે ઉઠીને તુલસીને પાણી ચઢાવ્યું અને તેને પ્રણામ કરીને તુલસીના છોડ પર એક ચુંદડી બાંધી અને તુલસી માતાને પ્રાર્થના કરી, હે તુલસી માતા, હું તમને ચુંદડી ચઢાવું છું, કૃપા કરીને હવે તમે જ મારા સુહાગની રક્ષા કરો. પછી સવારે યમરાજનો એક દૂત શ્યામ શર્માના પુત્રના પ્રાણ લેવા માટે તેના ઘરે આવ્યો. જેવો તે ઘરમાં પ્રવેશવા લાગ્યો ત્યારે તુલસીના છોડે તેને રોક્યો અને કહ્યું, હે યમદૂત, આ ઘરમાં રહેતી સ્ત્રીએ મને ચુંદડી ચઢાવી છે અને એટલે હવે હું તેના સુહાગની રક્ષા કરું છું. તું આ ઘરમાં પ્રવેશ ન કરી શકે. આટલું કહીને તુલસીએ યમરાજના તે દૂતને ઘરમાં જતા રોક્યો. તે દૂત ભયભીત થઈને સુભદ્રાના પતિના પ્રાણ લીધા વિના જ યમપુરી પાછો ફર્યો. યમપુરી જઈને તેણે યમરાજને કહ્યું, હે ધર્મરાજ, હું પૃથ્વીલોક પર એક પુરુષના પ્રાણ લેવા ગયો હતો, પરંતુ તુલસીના છોડે મારો રસ્તો રોક્યો. તે તુલસીના છોડને કારણે હું ઘરમાં પ્રવેશી શક્યો નથી. આ વાતથી યમરાજને ખૂબ ક્રોધ આવ્યો. પછી તેમણે બીજા બે દૂતોને બોલાવ્યા અને કહ્યું, તમે હવે સાંજના સમયે સુભદ્રાના ઘરે જાઓ, જ્યારે તુલસીનો છોડ સૂઈ ગયો હશે, તમે તેના પતિના પ્રાણ લઈને યમલોક જાઓ. પછી સાંજના સમયે યમરાજના બે દૂતો સુભદ્રાના ઘર તરફ નીકળી પડ્યા. સુભદ્રાએ સાંજ થતાં જ તુલસી પાસે એક દીવો પ્રગટાવ્યો અને તેને પ્રાર્થના કરી, હે દીવા, હવે તું જ મારા પતિના પ્રાણોની રક્ષા કર. યમના દૂતો મારા પતિના પ્રાણ લેવા આવી રહ્યા છે. પછી સાંજ થઈ, તુલસીનો છોડ સૂઈ ગયો અને યમરાજના બે દૂતો સુભદ્રાના ઘરની સામે આવીને ઊભા રહ્યા અને વિચારવા લાગ્યા, હવે તો આ મનુષ્યના પ્રાણ લઈને જ અમે યમપુરી પાછા ફરીશું. જેવા યમના દૂતો સુભદ્રાના ઘરમાં પ્રવેશવા લાગ્યા તેવામાં તુલસી પાસે પ્રગટાવેલા દીવાએ તેમનો રસ્તો રોક્યો અને કહ્યું, હે દૂતો, તમે હવે સુભદ્રાના પતિના પ્રાણ લઈ જઈ શકો નહીં. તે સ્ત્રીએ મને પ્રગટાવીને તેના પતિના પ્રાણોની રક્ષા કરવાની પ્રાર્થના કરી છે, એટલે હવે હું તેના પતિના પ્રાણોની રક્ષા કરું છું. એટલે તમે આજે તેના પતિના પ્રાણ લઈ જઈ શકો નહીં. તમે અહીંથી પાછા ફરો, નહીં તો હું બધું બાળીને ભસ્મ કરી દઈશ અને મારી અગ્નિમાં તમે બંને પણ બળીને ભસ્મ થઈ જશો. દીવાની વાત સાંભળીને યમરાજના બંને દૂતો અત્યંત ભયભીત થઈ ગયા અને પાછા ફરીને યમરાજ પાસે ચાલ્યા ગયા. ત્યાં જઈને તેમણે યમરાજને આખો વૃત્તાંત સંભળાવતા કહ્યું, હે યમરાજ, તમારી આજ્ઞાનું પાલન કરતા અમે બંને સાંજના સમયે તે પુરુષના પ્રાણ લેવા ગયા હતા, પરંતુ તુલસી પાસે પ્રગટાવેલા દીવાએ અમારો રસ્તો રોક્યો, એટલે અમે ખાલી હાથે જ પાછા આવ્યા. આ સાંભળીને યમરાજને ખૂબ ક્રોધ આવ્યો. પછી તેમણે બીજા ચાર દૂતોને બોલાવ્યા અને કહ્યું, હવે તમે સવારે સુભદ્રા જાગે તે પહેલા જાઓ અને તેના પતિના પ્રાણ લઈ આવો. યમરાજની આજ્ઞા મેળવીને દૂતો સવારે સુભદ્રાના ઘર તરફ જવા લાગ્યા, પરંતુ ઇધર સુભદ્રા રાએ રાત્રે જ ઘરના દરવાજા આગળ પાણીથી ભરેલો લોટો મૂકી દીધો અને તેને પ્રાર્થના કરી, મારા પતિની રક્ષા કરો, યમના દૂતો મારા પતિના પ્રાણ લેવા આવી રહ્યા છે, હવે તમે જ મારા સુહાગની રક્ષા કરી શકો. આટલું કહીને સુભદ્રા સુવા ચાલી ગઈ. ઇધર યમના દૂતો સવારે સુભદ્રા જાગે તે પહેલા જ તેના ઘરે પહોંચી ગયા. જેવા તેઓ ઘરની અંદર પ્રવેશવા લાગ્યા તેવામાં લોટામાં ભરેલા પાણીએ કહ્યું, તમે રોકાઈ જાઓ, હવે તમે આ ઘરમાં પ્રવેશ ન કરી શકો. આ ઘર હવે મારી સુરક્ષામાં છે. હું સુભદ્રાના પતિના પ્રાણ તમને લઈ જવા નહીં દઉં. જો તમે આ ઘરમાં પ્રવેશ કરશો તો હું નરકની અગ્નિને બુઝાવી દઈશ, જેમાં આખો નરકલોક ડૂબી જશે. આ સાંભળીને યમરાજના બિચારા દૂતો ગભરાઈ ગયા અને એકબીજા તરફ જોઈને તે સ્થળેથી ભાગી ગયા. તે બધા યમના દૂતો યમરાજ પાસે પાછા ફર્યા અને તેમને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, તમારી આજ્ઞાનું પાલન કરવા અમે ચારે સવારે સુભદ્રા જાગે તે પહેલા જ તેના પતિના પ્રાણ લેવા પહોંચ્યા હતા, પરંતુ સુભદ્રાના ઘરની બહાર મૂકેલા પાણીના લોટાએ અમારો રસ્તો રોક્યો અને એટલે અમે તેના ઘરમાં પ્રવેશી શક્યા નથી. હવે યમરાજને ખૂબ જ ક્રોધ આવ્યો. આ વખતે તેમણે 8 યમદૂતોને બોલાવ્યા અને કહ્યું, હે યમદૂતો, હવે ઝડપથી જાઓ અને બળપૂર્વક તે મનુષ્યના પ્રાણ ખેંચીને યમલોક લઈ આવો. પછી તે 8 યમદૂતો યમરાજની આજ્ઞાનું પાલન કરતા પૃથ્વીલોક પર સુભદ્રાના ઘર પાસે આવે છે તો જુએ છે કે સુભદ્રાના ઘરની સામે એક ગાય ઊભી છે. સુભદ્રાએ યમદૂતોના આવવા પહેલા જ પોતાના ઘરની સામે ગાયને બાંધી દીધી હતી અને ગૌમાતાને વિનંતી કરી હતી, હે ગૌમાતા, આજે યમદૂતો મારા પતિના પ્રાણ લેવા આવી રહ્યા છે, હવે તમે જ મારા સુહાગની રક્ષા કરી શકો. હે ગૌમાતા, હું તમારી શરણે આવી છું, કૃપા કરીને મને વિધવા થવાથી બચાવો. તે ગાયે કહ્યું, હે પુત્રી, તું ચિંતા ન કર, તારા પતિના પ્રાણોની રક્ષા હું સ્વયં કરીશ. મારા હોવાથી યમના દૂતો તારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે, એટલે તું ચિંતામુક્ત થઈને ઘરમાં તારા પતિની સેવા કર. પછી જેવા યમદૂતો ઘરની અંદર પ્રવેશવા આગળ વધ્યા તેવામાં તે ગાયે તેમને રોક્યા અને કહ્યું, આ ઘરમાં તમે લોકો પ્રવેશ ન કરી શકો, આ ઘરની રક્ષા હું કરું છું. મારા હોવાથી કોઈ પણ આ ઘરની અંદર પ્રવેશ ન કરી શકે. જો તમે ઘરની અંદર પ્રવેશવાનો પ્રયત્ન કરશો તો હું તમને બધાને શાપ આપી દઈશ. જો તમને આ ઘરમાં પ્રવેશવું હોય તો તમારે પહેલા મારા પ્રાણ લેવા પડશે અને તમને બધાને ગૌહત્યાનું પાપ લાગશે, જેનું કોઈ પ્રાયશ્ચિત નથી.
ત્યાં હાજર બધા યમદૂતો ગાય દ્વારા શાપ આપવાની વાત સાંભળીને ભયભીત થઈ ગયા. તેઓ જાણતા હતા કે ગાય દ્વારા આપેલા શાપથી કોઈ મુક્ત કરી શકે નહીં અને ગૌહત્યા તો સંસારનો સૌથી ઘૃણાસ્પદ અપરાધ અને મહાપાપ છે, જેનું કોઈ પ્રાયશ્ચિત નથી. એટલે તે બધા ત્યાંથી પાછા ફરીને યમરાજ પાસે ચાલ્યા ગયા. યમપુરી જઈને તે યમદૂતોએ યમરાજને આખો વૃત્તાંત સંભળાવતા કહ્યું, હે ધર્મરાજ, સુભદ્રાના પતિના પ્રાણોની રક્ષા એક ગાય કરી રહી છે. તે ગાયે અમને શાપ આપવાની વાત કહી એટલે અમે બધા ભયભીત થઈને પાછા ફર્યા. અમારામાં ગાયનો સામનો કરવાની શક્તિ નથી. યમદૂતોની વાત સાંભળીને યમરાજ આગબબૂલા થઈ ગયા અને સ્વયં ભેંસ પર સવાર થઈને પૃથ્વીલોક તરફ નીકળી પડ્યા. યમરાજ પોતાની ભેંસ પર સવાર થઈને સુભદ્રાના ઘર પાસે આવી પહોંચ્યા. યમરાજને પોતાના ઘરની સામે ઊભેલા જોઈને સુભદ્રા ભયભીત થઈ ગઈ અને ઝડપથી આવીને યમરાજના ચરણ સ્પર્શ કરીને તેમને નમસ્કાર કર્યા અને તેમની સ્તુતિ કરવા લાગી. હે યમરાજ, તમે તો ત્રણે લોકના પ્રાણીઓ પર કૃપા કરનારા મહાન દેવતા છો. આ સંસારના સર્વ પ્રાણીઓના પાપ અને પુણ્યનો હિસાબ તમે તમારી પાસે રાખો છો. હે ન્યાયના દેવતા ધર્મરાજ, હું સત્ય ધર્મનું પાલન કરનારી પતિવ્રતા સ્ત્રી છું. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. કૃપા કરીને મને આશીર્વાદ આપો. સુભદ્રા દ્વારા કરેલી સ્તુતિથી યમરાજ અત્યંત પ્રસન્ન થયા અને તેને અજાણતા જ સદૈવ સુહાગન રહો એવું કહીને આશીર્વાદ આપ્યો. પછી જ્યારે યમરાજ સુભદ્રાના પતિના પ્રાણ લેવા આગળ વધ્યા તો સુભદ્રાએ કહ્યું, હે ધર્મરાજ, તમે હમણાં જ મને સદૈવ સુહાગન રહેવાનો આશીર્વાદ આપ્યો અને હવે તમે મારા પતિના પ્રાણ લેવા જઈ રહ્યા છો. આથી તો તમારો આશીર્વાદ ખોટો સાબિત થશે. આ સાંભળીને ધર્મરાજ રોકાઈ ગયા અને સુભદ્રા તરફ જોઈને હસવા લાગ્યા. સુભદ્રાના નિર્મળ હૃદય અને પોતાના પતિ પ્રત્યેના સમર્પણ ભાવને જોઈને યમરાજ અત્યંત પ્રસન્ન થયા. સુભદ્રા તરફ જોઈને યમરાજે કહ્યું, હે પુત્રી, આજે તે સાક્ષાત મૃત્યુને જ પરાજિત કર્યું છે. હું તારા પતિવ્રત ધર્મથી અત્યંત પ્રસન્ન છું. હવે હું તારા પતિના પ્રાણ છોડી દઉં છું. તારી જે પણ મનોકામના હોય તે મારી પાસે માગ. ત્યારે સુભદ્રાએ કહ્યું, હે ધર્મરાજ, હું મારા પતિ માટે 100 વર્ષની આયુ માગું છું. મારા માટે મારા પતિ જ પરમેશ્વર છે. હું મારા પતિને છોડીને જીવિત રહી શકું નહીં, એટલે તમે મને આ જ વરદાન આપો. ત્યારે યમરાજ પ્રસન્ન થઈને કહે છે, તથાસ્તુ, હે કલ્યાણી, આજથી જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સામે તુલસીનો છોડ રોપે છે, તુલસી પાસે સાંજે દીવો પ્રગટાવે છે, જે ઘરની સામે ગાય બાંધેલી હોય છે અને જે સ્ત્રી પોતાના ઘરની સામે પાણીનો લોટો મૂકે છે, તેના ઘરમાં મારા દૂતો ક્યારે પ્રવેશ નહીં કરે. આટલું કહીને યમરાજ તે સ્થળેથી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે સુભદ્રાએ પોતાના પતિવ્રતાનું પાલન કરીને તેના મૃત્યુને ટાળ્યું હતું. એટલે જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સામે તુલસીનો છોડ રોપે છે, રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે, તેના ઘરમાં મૃત્યુ પ્રવેશતું નથી. જે ઘરની સામે ગાય બાંધેલી હોય તે ઘરમાં ક્યારે દુઃખદરિદ્રતા આવતી નથી. જે સ્ત્રી પોતાના ઘરની સામે પાણીથી ભરેલો લોટો મૂકે છે તેના ઘરમાં ક્યારે શોક થતો નથી. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે દેવી સત્યભામાને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સંભળાવ્યું. જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને આવી જ બીજી ઘણી કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ.